ને ત્રણ પ્રકારના શ્રોતા હોય. દરેક કથામાં હું શ્રોતાનો પરિચય આપું છું. કેમ આપું છું? આપણને યાદ રહે કે આપણે કયા પ્રકારના છે. એક હોય શ્રોતા, જે બંને કાનથી સાંભળીને હૃદયમાં ઉતારે. એક હોય સોતા, ને જેને સરસ થાંભલો મળી જાય, દિવાલ મળી જાય, ટેકો લઈને પછી શું કહે, અમે તો સમાધિમાં હતા. અને એક હોય સરોતા. સરોતા એટલે કમ્પેર કર્યા કરે, પેલી કથામાં આ તું, આ કથામાં આ છે, પેલા કથાકાર આવું કહેતા હતા, આ કથાકાર આવું કહે છે. આપણે કયા પ્રકારના છે એ તો આપણને ખબર. પ્રયત્ન કરવાનો શ્રોતા બનવાનો છે તો ખરા, કંઈક તો છે આ ત્રણમાંથી, પણ પ્રયત્ન શું કરવાનો? શ્રોતા બનવાનો પ્રયત્ન. દેવર્ષિ નારદ શ્રોતા બન્યા છે. પ્રશ્ન છે, દેવર્ષિ નારદ બેઠા છે, બિરાજમાન થયા છે, પ્રશ્ન પૂછે છે, કેમ શ્રીમદ ભાગવત, કઈ રીતે શ્રીમદ ભાગવત? આ શ્રીમદ ભાગવત એટલું મહાન છે કે એ શ્રીમદ ભાગવતથી હે દેવર્ષિ ના માત્ર મોક્ષ થાય છે, પરંતુ ભગવત પ્રાપ્તિ પણ સંભવ છે. આખી શ્રીમદ ભાગવતની કથા થાય અને કથાને અંતે જ્યારે ભક્તિ પોતાના બંને પુત્ર જ્ઞાન અને વૈરાગ્ય સમેત એ કથા મંડપની અંદર પ્રગટ થાય અને નૃત્ય કરે સત્સંગના પ્રભાવથી. કહે સત્સંગ ક્યારે મળે? આ ચર્ચા, આ ભગવત ચર્ચા. બાકી સાંસારિક ચર્ચા ને ઘણાને આદત હોય, બસ આખો દિવસ સંસારની વાતો, આને આમ કર્યું, આને આમ કર્યું, આને આમ કર્યું. તમે શું કર્યું? જેને જે કર્યું તે તો કરી ચૂક્યા, આપણે તો બસ એમની વાતો કરવા બેસી રહ્યા. તમે શું કર્યું? સવારે ઉઠતાના સાથે સંસારના બદલે જો ભગવાન યાદ આવે તો ઉદ્ધાર થાય. પણ ઉઠતાના સાથે દિમાગ ચાલે છે આપણું, ચા મૂકવાની છે, રસોઈ બનાવવાની છે, વાસણ ધોવાના છે, કચરો વાળવાનો છે, એ જરૂરી છે, પરંતુ ઉઠતાના સાથે નહીં. નેત્ર ખુલે અને ઈચ્છા એવી હોય કે સામે કૃષ્ણ હોય. નેત્ર ખુલે અને બંને હાથના દર્શન કરીએ, કર દર્શન કરીએ, કહીએ કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કરમધ્યે તુ ગોવિંદ પ્રભાતે કર દર્શન. આ ત્રણ વગર નથી જીવન.
આને આમ આપણી કલયુગની ભાષામાં, કેમ કે કલયુગમાં બધું લોજિકલ જોઈએ, લોજિક વગરની વાતો કલયુગમાં ચાલતી નથી. તો કલયુગની લોજિકલ ભાષામાં જો આ શ્લોકનો અર્થ કહું તો કરાગ્રે વસતે લક્ષ્મી. લક્ષ્મી વગર કોઈનો ઉદ્ધાર નથી. અને કોઈ તમને એમ કે કે લક્ષ્મી વગર અમારે ચાલે છે, તો પછી કદાચ આ પૃથ્વી લોકનો કે આ કલયુગનો વ્યક્તિ નથી ને. લક્ષ્મી વગર તો પાણીની બોટલ પણ નથી મળતી. એટલે કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી. જ્ઞાન તમારા પાસેથી બધા બધું લઈ જઈ શકે, પણ તમારું જ્ઞાન, તમારા પાસે જે સેન્સ છે તે, તમારું જે નોલેજ છે, તમારી જે મહેનત છે, એ કોઈ લઈ જવાનું નથી. અને જ્ઞાની જ પૂજાય ને, જેનામાં સેન્સ હોય, ક્યાં બોલવું, શું બોલવું, કઈ રીતે બોલવું, ચાહે વ્યવહારમાં, એવું જેનામાં જ્ઞાન છે એ જ વ્યક્તિને સન્માન મળી શકે. બાકી કોઈ ગમે ત્યારે ગમે તે કારણ વગરનું, કારણ કે મારે બોલવું છે, ભલે ને પ્રસંગ ગમે તે છે, હું તો બોલીશ, એવાની પૂજા થાય? એવાને નાનું બાળક પણ એમ કે કે આમને બોલતા નથી આવડતું. એટલે જ્ઞાન, કરમૂલે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદમ. કર મધ્યે ગોવિંદનો વાસ છે, એટલે કે પ્રેમ. સ્વભાવમાં પ્રેમ રાખો. પ્રેમ થાય કરાય નહીં, સ્વભાવ પ્રેમમય હોવો જોઈએ. જ્યારે સ્વભાવમાં પ્રેમ હશે તો સામેનાનો અવગુણ નાનો થઈ જશે ને ગુણ મોટો થઈ જશે. પણ સ્વભાવની અંદર જ પ્રેમ નહીં હોય, સ્વભાવની અંદર જ અહંકાર હશે. સ્વભાવમાં બે જ વસ્તુ હોઈ શકે, પ્રેમ અને અહંકાર. યા તો તમારો સ્વભાવ પ્રેમાળ હોઈ શકે, યા તો તમારો સ્વભાવ અહંકારી હોઈ શકે. અહંકારી વ્યક્તિને સામેનાનું કરેલું બધું ઓછું ને નાનું ને કામ વગરનું જ દેખાય, અને સ્વભાવમાં પ્રેમ રાખનાર વ્યક્તિને થોડું કરેલું પણ ઘણું દેખાય. અને કૃષ્ણ કૃપા વગર સંભવ નથી. સ્વભાવમાં પ્રેમ એ કૃષ્ણ કૃપા વગર સંભવ નથી. કરમધ્યે તુ ગોવિંદ પ્રભાતે કર દર્શનમ. સવારે દર્શન કરીએ, પૃથ્વી દેવીને વંદન કરીએ અને પ્રભુને એટલી પ્રાર્થના કરીએ કે પ્રભુ, આજનો દિવસ તે મને બતાવ્યો છે, તો આજે મારા હાથે કંઈક શુભ કાર્ય કરાવજે. ધન્યવાદ તો તને કહું એટલો ઓછો છે.
તો ત્યાં ભગવત પ્રાપ્તિ સંભવ બને. બાકી જો ઉઠતાના સાથે, અત્યારે બધાને ટેવ છે ન્યૂઝ ચેનલ, હે ને, ઉઠતાના સાથે અમારે જાણી લેવું છે કે રાત્રે શું થઈ ગયું. તેના કરતાં રાત્રે જાગી લેવું હતું ને, તો રાત્રે જ ખબર પડી જાત કે રાત્રે શું થઈ ગયું હતું. આપણા વગર ના એ થયેલું બદલાઈ જવાનું છે કે આપણા વગર ના કંઈક થઈ જવાનું છે. બધું જ ચાલે એમ છે. પણ સવારે જો સાંસારિક વાતોને છોડીને પરમાત્માની ભક્તિની વાત કરીએ, પરમાત્માનું ચિંતન કરીએ, તો સત્સંગ થાય, તો સત્સંગમાં મન લાગે. કારણ કે ક્યારે મળે સત્સંગ? તો કહે ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન સત્સંગમમ ચ લભતે પુરુષો યદા વૈ. અજ્ઞાન હેતુ કૃત મોહ મદાંધકાર નાશમ વિધાય હિ તદોદયતે વિવેક. એ કેવો સત્સંગ? આ ભાગવત એ કેવો સત્સંગ છે? તો ભાગવત એવો સત્સંગ છે જે આ માયા, મોહ અને અજ્ઞાન દ્વારા ઉત્પન્ન મોહનો નાશ કરનાર અને આધ્યાત્મિક વિવેકની વૃદ્ધિ કરનાર. વિવેક હોવો ને આધ્યાત્મિક વિવેક હોવો, વિવેકની વૃદ્ધિ કરનાર. રામચરિત માનસમાં કહ્યું છે ને, બિનુ સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બિનુ સુલભ ન સોય. સત્સંગ વગર વિવેક સંભવ નથી અને પરમાત્માની કૃપા વગર સત્સંગ સંભવ નથી.